હેલો મિત્રો, આજે આપણે બનાવીશું રીંગણનો ઓળો. રીંગણનો ઓળો બનાવવા માટે મેં અહીંયા બે લીલા મરચાં, લસણની કળી, આદું, ધાણા અને જીરું લઈ લીધું છે. આને આપણે એકદમ સારી રીતે પેસ્ટ કરી દઈશું. આ પેસ્ટ શાકમાં નાખવાથી શાકનો ટેસ્ટ એકદમ જ સારો આવે છે. પછી આપણે રીંગણમાં ભરવા માટે મસાલો તૈયાર કરીશું. મેં અહીંયા બાલાજીનું ચવાણું લઈ લીધું છે, બે મોટી ચમચી સિંગ, બે મોટી ચમચી તલ લઈ લીધા છે. આમાં તેલનું પ્રમાણ હોય છે એટલે આને એકદમ આપણે સારી રીતે પેસ્ટ બનાવી દેવાનો છે. આનો થોડો બરબરો પેસ્ટ રાખવાનો છે. તો આપણો પેસ્ટ એકદમ સારી રીતે તૈયાર છે. આ પેસ્ટને એક આપણે બાઉલમાં કાઢી લઈશું. બાઉલમાં કાઢ્યા પછી આપણે જે લસણની ચટણી બનાવી હતી એ એ પણ એના અંદર એક ચમચી નાખી દઈશું. પછી આપણે ધાણા જીરું પાવડર, મીઠું, મરચું, હળદર, થોડી ખાંડ નાખીશું અને મેં અહીંયા લીંબુ અને લાસ્ટમાં તેલ નાખી દીધું છે અને ધાણા જીરા નાખ્યા છે. આ બધું નાખીને એકદમ સારી રીતે મસાલો મિક્સ કરી દેવાનો છે. એના અંદર એકદમ સારું બાઇન્ડિંગ આવે એ રીતે. પછી મેં અહીંયા રીંગણ એકદમ સાફ ધોઈને લઈ લીધા છે, એને નીચેનું કટ કરી નાખ્યું છે. પછી આપણે ચપ્પુથી એને ચાર ચીરકા કરી નાખીશું. આ રીતે જ બધા રીંગણ આ રીતે કટ કરી દેવાના છે. હું તમને આમાં મસાલો ભરીને બતાવીશ. તો આમાં આપણે એ મસાલો એકદમ થોડો થોડો ભરવાનો છે અને એકદમ સારી રીતે ભરવાનો છે અને એને મસાલો ભર્યા પછી એકદમ સારી રીતે દબાવવાનો હોય છે, જેથી આપણો મસાલો બહાર ના નીકળી જાય. તો આપણા ભરેલા રીંગણ એકદમ સારી રીતે તૈયાર છે. તો પછી આપણે જે મસાલો વધે તો એ લાસ્ટમાં આપણે સબ્જીમાં નાખી દઈશું. પછી આપણે મેં એક પેનમાં તેલ મૂક્યું હતું, એ તેલમાં આ રીંગણ ફ્રાય કરવા મૂકી દેવાના છે. આ રીંગણને ફ્રાય થતાં મિનિમમ ત્રણથી ચાર મિનિટ જ થાય છે. થોડો ટાઈમ થાય પછી આપણે રીંગણને એકવાર પલટીશું અને ધીમે ધીમે પલટીશું, જેથી એનો મસાલો બહાર ના નીકળી જાય, નકે આનો મસાલો એકદમ બહાર નીકળી જાય છે. તો હવે આપણા રીંગણ એકદમ ચડીને તૈયાર થઈ ગયા છે. દેખો, હું એમાં ચપ્પુ ઘાલું છું તો એકદમ આસાનીથી એ અંદર પેલું થઈ જાય છે. તેથી હવે આપણે રીંગણ એક પ્લેટમાં કાઢી લઈશું. બધા જ રીંગણ એક પ્લેટમાં કાઢી લઈશું. પછી એ જ પેનમાં આપણે તેલ મૂકીને અંદર થોડી રાઈ નાખીશું, જીરું નાખીશું અને તજનું લાકડું પણ નાખીશું અને પછી લાસ્ટમાં આપણે લીમડું લીમડાના પાન નાખીશું. પછી આપણે જે મેં ડુંગળીની પેસ્ટ બનાવી હતી એ એના અંદર નાખીશું. જે મેં લસણનો પેસ્ટ હતો એ બંને મિક્સ કરી રાખ્યું છે. આ પેસ્ટને ચડતા મિનિમમ બેથી ત્રણ મિનિટ થાય છે, વધારે વાર નથી લાગતી. આ પેસ્ટ થોડી ચડી જાય એના પછી આપણે જે મસાલો હતો અંદર મરચું, મીઠું એ બધું નાખી દઈશું. પહેલાં અંદર એક ચમચી મરચું, એક અડધી ચમચી હળદર, મીઠું સ્વાદ પ્રમાણે અને ગરમ મસાલો પણ મેં નાખી દીધો છે. પછી આપણે આના અંદર થોડું પાણી રેડીશું, જેથી આપણે મસાલો એકદમ સારી રીતે ચડી જાય. તો હવે આ મસાલો આપણો એકદમ સારી રીતે ચડી ગયો છે.
તો હવે એના અંદર મેં જે ટમાટાની ક્યુરી હતી એ એના અંદર નાખી દીધી છે અને એ પણ આપણે બેથી ત્રણ મિનિટ સુધી ચડવા દઈશું. આ એકદમ સારી રીતે ચડી જાય એના પછી આપણે જે રીંગણનું હતું એ પણ અંદર નાખવાનું હોય છે. મેં એના અંદર થોડું ધાણા જીરું નાખ્યું છે. તો હવે આપણું આમાં આ પેસ્ટમાંથી એકદમ સારી રીતે તેલ બહાર છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે એકદમ ચડી રહેવાય છે. તો હવે જેમાં રીંગણ હતા એ એના અંદર આપણે નાખી દઈશું. આ રીંગણ નાખીને એકદમ સારી રીતે આને મિક્સ કરી દઈશું. મેં એના અંદર જે મારે મસાલો વધ્યો હતો એ પણ એના અંદર લાસ્ટમાં નાખી દીધો છે. તો હવે એને થોડું પાણી રેડીશું, જેથી એ થોડું પતલું થાય અને આપણને ટેસ્ટમાં એકદમ સારું લાગે. અને આપણે બેથી પાંચ મિનિટ ચડવા દઈશું, જેથી એના અંદરથી થોડું આપણે તેલ છૂટું પડવા લાગે. એના પછી જ આપણે આ ગેસ એકદમ બંધ કરવાનો છે. અને હવે આ આપણો રીંગણનો ઓળો એકદમ સારી રીતે તૈયાર થઈ ગયો છે. તો દોસ્તો, જો તમને પણ આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ આ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમને પણ બહુ જ ટેસ્ટી લાગશે. Thank you દોસ્તો વોચિંગ ફોર my video.